ધોરાજીના જેતપુર રોડ પર ઘણા વર્ષોથી ભૂગર્ભ ગટરનું દૂષિત પાણી ભૂગર્ભ ગટરની ચેમ્બરમાંથી નીકળી રહ્યું છે. અઠવાડિયામાં એક બે વખત આ પ્રશ્ન બનતો રહે છે, જેના કારણે જેતપુર રોડ પરના તમામ વેપારીઓને અને વાહન ચાલકો સહિતનાઓને આ દૂષિત અને દુર્ગંધયુક્ત પાણીથી ભારે તકલીફ પડી રહી છે. ધોરાજીના જેતપુર રોડ પર એક તો આરસીસી રોડ પર ફૂટપાથની નીચે બનાવ્યું છે અને ત્યાંના વેપારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, તો ટ્રાફિક સમસ્યાઓ પણ રોજબરોજ જોવા મળે છે. ત્યારે ધોરાજીમાં આ જેતપુર રોડ પર ધમધમતો માર્ગ છે અને અસંખ્ય વાહનો અને વિદ્યાર્થીઓ તેમજ ખેડૂતો તથા વેપારીઓ અને રાહદારીઓની અવરજવર થતી હોય છે, પણ નગરપાલિકા તંત્ર અને કોન્ટ્રાક્ટરની અણઆવડતને કારણે આ જેતપુર રોડ પર જે ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત જે કામગીરી કરવામાં આવી છે તેને કારણે ભૂગર્ભ ગટરની ચેમ્બર અવારનવાર ઉભરાઈ જાય છે અને તેમાંથી નીકળતું દૂષિત અને દુર્ગંધવાળું પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ જીતુભાઈ કોઠિયા. આજે જેતપુર રોડ એટલે ધોરાજીનો મેન રોડ ગણાય, ધોરાજીનો હાડસમા રોડ ગણાય. તો આ રોડ અત્યારે ગટરથી ઉભરાઈ ગયેલો રોડ છે અને આ રોડ દર આઠ આઠ દસ દસ દિવસે પાણીથી, ગટરના પાણીથી હાયલો જાય છે. વરસાદની કોઈ જરૂર નથી, આ પાણી કાયમી માટે ચાલુ ને ચાલુ હોય છે. તો આ પાણી જવાનું કારણ ફક્ત ને ફક્ત એક જ છે કે આ રોડ નીચો બનાવવામાં આવ્યો છે. નીચો રોડ બનાવવાને કારણે ગટરનું લેવલ એકદમ વિખાઈ ગયું છે, એટલે વિખાઈ જવાના કારણે દર આઠ દસ દસ દિવસે ગટર ઉભરાય છે. તો આ રોડ નીચો બનાવવો શું કામ જોઈએ? તો એનું કારણ મને એવું લાગે છે કે આ રોડની માટી વેચાઈ ગઈ હોય, વેચાઈ ગઈ અને ભ્રષ્ટાચાર કરેલો હોય. આ રોડ ઉપર અસંખ્ય ભ્રષ્ટાચાર થયો છે. તો હું રાજકીય આગેવાનોને કહું છું કે આ ભ્રષ્ટાચાર દૂર, આ ભ્રષ્ટાચાર બાયણે લઈ આવી અને કોન્ટ્રાક્ટર ઉપર કે જે કોઈ અધિકારી ઉપર હોય પગલા લેવા જોઈએ, મારું એવું માનવું છે.
આજે ભૂગર્ભ ગટરના દૂષિત પાણી છલકાય છે તો લોકોને કેવી હાલાકી થાય છે?
જો પેલી વસ્તુ તો એ હું તમને કહું કે આજે દરેક માણસનો આ મેન રોડ ગણાય, આ આ રોડ ટ્રાફિક વાળો રોડ છે અને આ રોડ ઉપર સવાર સવારમાં દરેક નાગરિક આજે નાઈ ધોઈને ફ્રેશ થઈને નીકળ્યા હોય, મંદિરે જતા હોય, વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય, વેપારીઓ એની દુકાને જતા હોય, અને આ દુર્ગંધ વાળું પાણી બધાને આજે કપડાથી માંડીને એટલું બધું ભરી મૂકે છે કે જેને આપણે કહીએ કે એની વાત જ જવા દઈએ, એટલી દુવિધા ઊભી થાય છે.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી તો એવી છે કે આ રોડ જે નીચો લીધો છે ને એને હવે ખરેખર થોડોક ઊંચો લઈ આવી અને આ દુવિધા દૂર કરવી જોઈએ.
જો, મારું નામ દુધાત્રા વિનોદરાય નારાયણભાઈ.
તમારું નામ?
જેતપુર રોડ ઉપર હું પ્રોવિઝન સ્ટોર ચલાવું છું. આ જેતપુર રોડમાં મારા એકની તકલીફ નથી, જેતપુર રોડના તમામ વેપારીઓને તકલીફ છે. ભૂગર્ભ ગટર, ભૂગર્ભ ગટરનું પાણી દર ત્રણ દિવસે, ચાર દિવસે, પાંચ દિવસે ઉભરાય છે અને એવી દુર્ગંધ મારે છે કે ગ્રાહક પણ આવતા સંકોચ અનુભવે છે અને રોડ ઉપરથી વિદ્યાર્થીઓ, ધાર્મિક સંસ્થામાં જતા રાહદારીઓ બધાને છાંટા ઉડે છે અને એકદમ દુર્ગંધ મારે છે. અમારે પેરિસ નથી જોતું, અમારે ફક્ત ભૂગર્ભ ગટરનો જ પ્રશ્ન છે. ભૂગર્ભ ભૂગર્ભ ગટરનો કાયમી નિકાલ કરે એવી અમારી આમ જનતા વતી, જેતપુર રોડના વેપારીઓ વતી અમારી ખાસ વિનંતી.
કેટલા સમયથી આ તકલીફ છે?
નવો રોડ બન્યો અને રોડનું લેવલ નીચું લઈ જવામાં આવ્યું, જેથી કરીને ભૂગર્ભ ભૂગર્ભ ગટરની ગટરો છલકાય છે.
તકલીફ કેવી પડે છે?
તકલીફ એટલે ગ્રાહક દુકાનમાં આવતા સંકોચ અનુભવે છે, સાધનમાંથી નીચે ઉતરે તેના પગ ગંદા થાય છે, વિદ્યાર્થીઓને છાંટા ઉડે છે. વિદ્યાર્થીઓ સવારે નાહી ધોઈ સ્કૂલે જતા હોય, કોઈ ધાર્મિક જતા હોય, વેપારી આવતા હોય, સવારે ફ્રેશ થઈને નીકળ્યા હોય, છાંટા ઉડવાની એકદમ તકલીફ છે.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી બીજી કાંઈ નહીં, પગર ફક્ત આ ભૂગર્ભ ગટરનું હોય ને છલકાથી બંધ કરી દે એ જ એવી જ અમારી માંગણી છે. અમારે પેરિસ નથી જોતું, પેલા જેવો જેતપુર રોડ હતો ને એવો જેતપુર રોડ કરી દઈએ.
સ્થાનિકો એવું જણાવી રહ્યા છે કે ચૂંટણીના સમયમાં રાજકીય આગેવાનો ધોરાજીને પેરિસ બનાવવાની મોટી મોટી વાતો કરતા હતા, તે બનાવી શકવાના નથી, પરંતુ સ્થાનિકોને આવી મુશ્કેલીમાંથી બહાર કાઢવામાં આવે તો પણ સારું છે. વિમલ સોંદરવા, Gujarat News, Dhoraji.